ને વાત હવે વિધાનસભા સત્રના સાતમા દિવસની. રાજ્ય સરકારને જીએસટીના રૂપિયા હજુ મળ્યા નથી. કેન્દ્ર સરકાર પાસેથી રાજ્ય સરકારને જીએસટીના રૂપિયા નીકળવાના બાકી છે. રાજ્ય સરકારને સોળસો બોતેર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર પાસેથી લેવાના બાકી છે. રાજ્ય સરકારને સોળસો બોતેર કરોડ રૂપિયા જીએસટીના લેવાના છે. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરના સવાલ પર સરકારે જવાબ આપ્યો. રાજ્ય સરકારને સોળસો બોતેર કરોડ કેન્દ્ર પાસેથી લેવાના બાકી છે. જીએસટીના ગુજરાતના સોળસો બોતેર કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસેથી ગુજરાત ગવર્મેન્ટ કે જેને લેવાના બાકી છે. રાજ્ય સરકારને હજુ આ રૂપિયા મળ્યા નથી. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરે આ સવાલ કર્યો હતો, જેના ઉપર સરકારે જવાબ આપ્યો. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોન લાઈન પર. જી હિતલ, જે રીતે જીએસટીના પૈસા સોળસો બોતેર કરોડ કે જે હજી ગુજરાતની કેન્દ્ર સરકાર પાસેથી લેવાના બાકી છે, સરકારે આ જવાબ આપ્યો છે, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભાની જે પ્રશ્નોત્તરી છે એ પ્રશ્નોત્તરીમાં આ મુદ્દો સીધી રીતે હાઇલાઇટ થયો છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જીએસટી પેટે રૂપિયા બાકી હોવાની વાત કરવામાં આવી હતી અને એ વાત અંતર્ગત જ આ સમગ્ર મુદ્દાને સામે આવ્યો હતો. રાજ્યમાં કાયદા જીએસટી કાયદા હેઠળ કેન્દ્ર સરકાર પાસેથી મળવાપાત્ર રકમ હજુ બાકી છે અને કેન્દ્ર સરકાર પાસેથી એક હજાર છસો ને બોતેર કરોડ રૂપિયા લેવાના બાકી હોવાની વાત રાજ્ય સરકારે પોતે સ્વીકાર કર્યો છે. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરના સવાલના લેખિત જવાબમાં સરકારે આ સ્વીકાર કર્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.